Gandhinagar પાસે એક ખાનગી મેડિકલ કોલેજમાં આગની ઘટના બની છે. Mahudi Road પર આવેલ ખાનગી મેડિકલ કોલેજમાં આગ લાગી. ગાંધીનગર ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. મુબારખપુર ગામ પાસે ખાનગી મેડિકલ હોસ્પિટલ આવેલી છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. ગાંધીનગર પાસે ખાનગી મેડિકલ કોલેજમાં આગ લાગી છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, મેડિકલ કોલેજમાં આગનો બનાવ બન્યો છે, ફાયરની ટીમ પહોંચી ચૂકી છે, હાલ શું પરિસ્થિતિ છે?
ઠીક, ગાંધીનગર પાસે એક ખાનગી મેડિકલ કોલેજ આવેલી છે અને તેમાં આજે આગ લાગવાની ઘટના બની. ગાંધીનગરના મુબારકપુર ગામ પાસેની આ ખાનગી હોમિયોપેથિક મેડિકલ કોલેજ છે, જેમાં આજે આગ લાગી હતી અને માનવામાં આવી રહ્યું છે કે મેડિકલ કોલેજના આઈપીડી વિભાગની અંદર આ આગ લાગવાની ઘટના બની હતી. અલબત્ત ફાયર વિભાગની જે ગાંધીનગરની ટીમ છે ત્યાં પહોંચી છે અને આગ પર સંપૂર્ણ કાબુ જે છે તે મેળવી લેવામાં આવ્યો છે. આગના કારણે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ હોય તે પ્રકારના સમાચાર મળી નથી રહ્યા અને આગ સંપૂર્ણ કાબુમાં હોય તે પ્રકારની જાણકારી છે. આગ કયા કારણોસર લાગી તે દિશાની અંદર તપાસ થઈ રહી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે. તો ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. આ આગની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી.